હાલ મારી જગ્યાનો વેચ થાય એટલે 11 કરોડના ખર્ચે મંદિર બનાવવાનું હોય સભાવાળો. અને એને એવું કીધું છે કે ભુવાજી 11 કરોડના ખર્ચે મંદિર મારે બનાવી આપવાનું, કટો તો વધારે માર પાસે લઈ જવાના, ઓછા થઈ તમારે વાપરી દેવાના. જેવું કોમ થયું છે, કોઈ ગોડો નહીં, છોકરો નાનો છે એ નહીં, પણ એવું બોલી હતી કે આજથી 19 દાડા બનશે ને 70 કરોડના ઓકડા ફીટ ના કરો તો મારું રાવણની માતાનું વેણ છે.
બોલી બોલીને બનાવ્યું હોય, આવજે મારો મોણેક જોગનું મોતી જીરાયા બોન. મળી તો મળી તો મળી જોણજે માં, મારા વિહારના રાવતનો તુઈનો મોરા હોય. રવિ ભુવા, રવિ ભુવા, મુનાની મેલડી ચાણ આવન.
એક વાર રાહુલ લો ભાઈ, ઘર ધણ્યું તમને મજા, તમારો આ અવસર હાવ હોનાનો. રાહુલભાઈ કીધું ને કે રાહુલભાઈના કદાચ ભાવ હશે ને હિતેશ રાવતનો ફોન કર્યો હશે ને હિતેશ રાવતે મારા ભુવાનો મન માતાનો હોય તેડાઈ છે. કલ્પેશ ભુવાજી શેધા રાવળની દીપ હોજે આવીને કહેતી કે શેધા હાર્યું હવાર બનશે, એમના પરિવારના ભુવાજી છે યાર. તો તમને મજા, હું નાતની માતા છું, જગત મોને એનું દેરું છું. તે સભાના રાવળદેવ કોઈ બેઠા હોય તમને મજા, હું નાતની માતા કહું છું. ભાઈ જગત દુનિયામાં આજો જુગ રાવળદેવ સમાજનું નામ રાખ્યું છે, મેં મુનેથી કાળુની માતાએ રાખ્યું છે. સતયુગ પરામ તો કદાચ સંધની સધી મારા વીરભણ હોજિયાના લેખ હતા, પણ કળજુગમાં કદાચ અત્યારે સિક્કો માર્યો છે તો હું માતા ધોણું છું. તો જગત આટલું માનતી હોય અને કોઈ દાડો નેસું ઘાલવાની વેળા આવે એવું કોમ થવા દઉં તોય મારું માતાનું વેણ છે. એટલે હવાર દાડો ઉગશે, તમારા તેલ ફૂલની વેળા થાય, તમારું બે હાથે આલેલું હજાર હાથે ભગવાનના સોપડે જમા થઈ જાહ. અન આ વાયેલું છે ભવાળું ઘરધણી ઉગશે, ઉગશે ને ઉગશે. રાહુલભાઈ તમારા મારા લેખ એવા હશે તારે કે આવતો આનો આ દાડો આવશે, હત્યાવીની સાલમાં કોક વાંધી અલગ નજરનું બનાવશે, આવું મારા સધીના ભગવાન બોલો છો. તે લ્યો ભૂવો ભક્તો મજા દરેકના વેળાએ છે ભાઈ, રિધમ એ સાઉન્ડ એ લાઈવ એ મજા, આવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છો કે ગાધ્યું ઘટશે નહીં, વાપર્યું નેટશે નહીં, દૂધ બાદરીની દીકરાની મારો દવારકનો કાળિયો ઠાકર ચોય ખોટ નહીં રાખ. ભગત મારો પોકરણનો પીર ખમા કે છે. દુનિયા જગતમાં કળજુગમાં બાર બીજું ભરો પર આ પોકરણના પીરની, એટલે ગમે તેવાનો ગમે તેવી વેળા ફાટી ગયેલી હોય છે ભવાળો મારો પોકરણનો પીર વાધી દે.
જીન દાડો વાયના ઘરમાં ખાવા નતું, ઈન દાડો વાયને કોકના પાસેથી ઉછી પાછીનું વ્યાજમાં કરીને કદાચ સેવા પબ્લિકની કરી હોય તો અત્યારે મેં હમણાં ઘેર રજવાડું રચ્યું છે ભાવાળું. અને આજે 9 તારીખ આવશે ચોથા મહિનાની, એટલે રોમાપીરનો પાઠ છે. અને 10 તારીખની મારી કાળુ રાવણની માતાની જાતર છે. દરેકના આમંત્રણ છે. અત્યારે સવાળો મોણસનો દેહ પડે ને ઈ દાડે ખબર પડે કે મોણસ કોણ હતો. જગતમાં ફરતો હોય એટલી કરતો કથણીઓ કરવા વાળા મેલવાના નહીં. પછી મોણસના ઘેર અવસર આવે તાર ખબર પડે કે આ મોણસ એના દેરાની શું કર્યું છે, તાર ખબર પડે જગતનો. એમનેમ કોઈ વસ્તુ અત્યારે ખબર પડે એવી છે નહીં. તે લ્યો મજા ભુવા જાજા છે મારા દેવની મૌન મર્યાદા હચવા એવું ધૂણાય. હોય 10 વર્ષનું છોકરું ધૂણો તો હું માતા એવડી છું હિતેશભાઈ. 80 વર્ષનો ડોહો ધૂણો તો હું માતા એવડી છું. હું માતા નોના મોટી નહીં, પણ અત્યારે મારા દેવના નોમથી અત્યારે દુનિયા જગત મોનતી હોય છે. એટલે મજા વસ્તી એવું કહેશે કે વીડિયો, આ વીડિયો વાળા ભુવા એવું અમુક કહેતા હોય ને, અમુક વીડિયો જોઈને વખો મટી ગયો હશે ભાવળો હાથ જોડવાથી. આવા કોઈ હજારો પુરાવા છે મારા. અમુકના દારૂ પીતા હોય બે ફોન ને મારું વીડિયો જોવે એટલે કે તાર તું માતા હોય આજથી દારૂ બંધ કરી દી, મારો વખો મટાડી દે છે ભાવળો, એમ બંધ કરી દીધેલો હોય. તો એક તો પેલો દારૂ બંધ કરે એ વખો મટી ગયો ને બીજું દેવનું દુઃખ હોય મારો ભગવાન ખોળો ભાગડી કરીને મટાડે. તાર ભુવા ચો કોઈને કહેવા જશે કે તમે દારૂ પીવો વખો મટી જાય, એવું કોઈને ભુવાને કીધું નહીં. એટલે જે મોને એની માતા શું છે ભાવાળું.